ટીવી તો બોલાયું, કેળા ખાવાના ને પૈસા લેવાના. પીવડ તો બોલાયું હવે ઘાટશે. આ રેલગાડી અમદાવાદ ભાભર કાશ છે મારા બેટા. ટીવી તો કાશ જ આવે. ચાવી ના હારી લોક કર. આ તો લોક છે ને બધું હોગર મોહન દેખાય.
આ ભગા ભગા, લે તું મારું ટોબુ લઈને આવતો રહ્યો.
હા, ક્યાં તાબુ ચિયો?
હે, મેં તો નતો આલ્યો. ઓલા આપણે ટીવી કાઢી હતું, ખબર છે?
ઓવે લઈ લો. આ આર્યું, આ આર્યું
હે, ક્યાં છે?
આર્યું
આ તો ઓલો ઓલું આને શું કે ઈરી છે.
ચિયો?
આ કસવી કે કસવી, આ રેલગાડી હાસુ હોય, આ રેલગાડી છે.
હા હા, રેલગાડી. ઓવે, હા, લે તમારે તાબુ આટલું ના હરી
આ તો કે આ ક્યાં તોબુ છે મારું?
કાશી શું ને?
આ તોબુ છે?
હા, એટલે હોનાનું પીવું.
ના ના, તોબુ નહીં. આ નકે ઉખડે નહીં, મારું તોબુ ઉખડેલું એ આવું ગોળ ગોળ હતું તોબુ.
તા તાબુ કોણ લઈ ગયું ખબર? એ તા તાબુ કોણ લઈ ગયું ખબર?
કોણ તાળો તાળો ના લઈ જાય એને તમે અડાડે પર હતો.
હા, કેટલા કેટલા શરત?
હે
કેટલા કેટલા શરત?
સરસ, કાળો તો ના લઈ જાય ઈ રહ્યો. એને તમે પેલા હેડાડે પર હતો.
લા, કેટલા કેટલા શરત?
ઈ ના લઈ જાય, મેં તો હેડાડે પર હતો.
એમ
આ ચેડો તમે કેમ હાથ લાખો છો? હે, ચેડે ચેડે કેમ હાથ લાખો છો?
લે તો બતાઈ ગયો.
એ તોબુ આયરો કે તોબુ મારો બેટો સોરો છો. હે, તોબુ મારું બેટું નું આયરો તોબુ.
હા, એ ઘર મારી, એ ઘર તે મારી.
આ તોબુ સોરી ગયા એટલે અર આ આ અડધું અડધું કાઢ્યું પરું મારું બેટું.
આપણે બે આપણે બેન ભાગ રાખો.
હે, મારી ટીવી ના તમારે ભાગ રાખો છે એમ તો કેની હતી?
ભાગ મૂર્ખા જાય તો હતી. ઓલા ઠેગાની હતી. અમે ઠેગા બાંધ કી આવું હમણાં કી આવું.
ઠેક, હા, કિયા હો ટીવી હું અહીંયા અહીંયા પાસે તો વેસાતી ટીવી લાવી હતી.
કેટલા લાવી હતી?
હે, પાંચ હજારમાં.
હા, પાંચ હજારમાં મૂર્ખા અસ્થિરી આવેરી ડબલા વગરની હોય.
ઈ તો ઈ તો ભલે પણ આપણે અમે એવી લાવી હતી ટીવી.
હા, શું લાવી હતી?
ટીવી ઈ રે ટીવી.
કેવી ટીવી? આ તો પિત્તળનું હતું, આ ચાર ટીવી છે
આ પિત્તળનું છે. આ તો તોબુ છે, અંદરથી નીકળી આમાં આમાં બધું થતું હતું.
એમ તો આપણે બેન પૈસા આવો
હોય ખબર? આપણે આપણે કાલ દે આલા દેખતા હતા, ખબર છે?
ચા
હે, અંદર બોલતા હતા.
ચારે અને હું હું દઉં રો મારે હું લાબાબાન કી આવું.
હા, ક્યાં?
આ લાબાબા નહીં, ઠેગોબા.
હા, તો કયો અહીં ઠેકા બંધ કયો.
આવરા ઠેગોબા રે ને આવરા અહીંયા કી આવું.
આખું ટોબુ કાઢ્યું પર. અર ના, મુએ તો ઉતાર હવે.
મૂર્ખા વહાર આવતો નહીં આ તા લઈ જા.
આ મારું ક્યાં છે?
મારે તો ઘેર ખાવા જવા છે. એ ઘેરની મજા. મારે ઘેરા ખાવા જવા છે, ખાવા જવા છે.
ટીવી.
આહા, કાળા ભાઈ, એટલે આમ થોડા ઘાટા પર ઘાટા પર
હા બોલો ભાઈ, કવિ ભાઈ લગાવો છે ના?
કેમ કા દોખરા?
મારે ટીવી વેચવા જવું છે ભંગારમાં. પચાસ રૂપિયા આનંદ તો ઘણા થાય મારતો કેળા ખાવા હું કોક સારું શાક.
પચાસ રૂપિયા તો મન પચાસ રૂપિયા માલો રે, પચાસ રૂપિયા મને આલો.
હે હાલો લો, હું તો એવી જ રાહ જોતો રહો.
મારા કાકા પાસે જઈને દેજો રો.
હા, તા કાકો આવશે ખરી ને, તા કાકા બેટો છે ભજ નાખી.
ઓવે ઓવે,
હવે ચાલીસ રૂપિયા છે. હવે
આ સાઈડ મારું ઘર છે.
મારે મારે ખરીદવું પડશે પાછું.
મારો બેટો ટોપી પહેરીને જતો રહ્યો.
આ મારું એસબી ગોધણ આ.